પંચમહાલમાં ઘોઘંબા તાલુકાને અખંડ રાખવાની માંગ સાથે હજારો આદિવાસી રસ્તા ઉપર ઉતર્યા. સાથે જ આ મામલે તાલુકા કચેરીથી લઈ દિલ્હી સુધી રજૂઆત કરવામાં આવી. ઘોઘંબા તાલુકાના વિભાજનનો મુદ્દો હવે રાષ્ટ્રીય મુદ્દો બન્યો છે. ઘોઘંબા તાલુકાને અખંડ રાખવાની માંગ સાથે આદિવાસી યુવા સમિતિ દ્વારા રેલી સાથે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમનું આયોજન હતું, જેમાં આદિવાસી યુવાનો, ભાજપના હોદ્દેદારો, આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ઘોઘંબા બસ સ્ટેન્ડથી તાલુકા પંચાયત સુધી સૂત્રોચ્ચાર કરી રેલી સ્વરૂપે તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા હતા. સાથે જ ઘોઘંબા તાલુકાને અખંડ રાખવાની માંગ સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ધારાસભ્યની સામસામે ડિબેટ કરવા તેમજ આ મુદ્દાને હાઈકોર્ટમાં પડકારી અધિકારીઓ તેમજ નેતાઓ સામે પિટિશન દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજરોજ આદિવાસી યુવા સમિતિના માધ્યમથી ગુંદી તાલુકો બનવા જઈ રહ્યો છે, એના વિરોધમાં અમે રાષ્ટ્રપતિશ્રીને આવેદનપત્ર આપવા માટે તાલુકા પંચાયત કચેરી ટીડીઓશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં 2011ની વસ્તી ગણતરીના ધોરણે જોવા જઈએ તો તાલુકાનું અસ્તિત્વ થતું જ નથી. હજી તો વસ્તી ગણતરી થઈ જ નથી, 2021માં થવી જોઈએ, આ 2025 ચાલે છે. તો ફતેહસિંહ ચૌહાણ સાહેબ સ્વપ્નમાં જાગીને શું કરવા જઈ રહ્યા છે? એમાં આદિવાસી સમાજનો સખત વિરોધ છે. ગુંદી તાલુકો ક્યારેય બનવો જોઈએ નહીં, જેની કાયદાકીય અને લીગલી લડાઈ અમે લડવા તૈયાર છીએ.
આજરોજ આદિવાસી યુવા સમિતિના નેજા હેઠળ સમસ્ત આદિવાસી સમાજ તથા આદિવાસી સમાજના પ્રતિનિધિઓ અને આગેવાનો થકી અમે બધા સૌ ભેગા થઈને આ જે નવો ગુંદી તાલુકો બનાવવા માટે જે પ્રક્રિયા થઈ રહી છે અને જે કાર્ય થઈ રહ્યું છે તેના વિરુદ્ધમાં ટીડીઓ ઘોઘંબાના માધ્યમ થકી અમે રાષ્ટ્રપતિને આવેદન આપેલ છે કે આ જે કંઈ પણ નવો ગુંદી તાલુકો બનાવવાની વાત છે કે જે પ્રક્રિયા કે જે પ્રયાસો થઈ રહ્યા છે ફતેહસિંહ ચૌહાણ દ્વારા તે બિલકુલ ગેરબંધારણીય અને ગેરવ્યાજબી છે અને આના વિરોધ અમે સમસ્ત આદિવાસી સમાજનો છે, જેથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તથા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ આ બાબતનું ધ્યાન લે અને જે ગેરબંધારણીય રીતે નવો તાલુકો બનાવવાની જે વાત કરી રહ્યા છે ફતેહસિંહ ચૌહાણ તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે ઘોઘંબા તાલુકો એ ટ્રાઇબલ તાલુકો છે અને ટ્રાઇબલ તાલુકાનું વિભાજન કરવું કે તેમાં ઉમેરો કરવો કે વધારો કરવો તે સત્તા માત્ર ને માત્ર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની છે. આજે ઘોઘંબા તાલુકાને વિભાજિત કરવો એ રાજ્ય સરકારના સત્તામાં નથી, તો ફતેહસિંહ ચૌહાણ આ કાર્ય કઈ રીતે કરી શકે છે અને કયા સત્તાની રૂએ તે કરી રહ્યા છે તે અમારો એક મુખ્યત્વે સવાલ છે.